હેલો ફ્રેન્ડ્સ, આજે હું સમોસા અને ચાટ સાથે ખવાતી ધાણા ફુદીનાની ચટણી બનાવી લઈશ. તો તેના માટે 4થી 5 લીલા મરચાં લીધા છે, આદું, ફુદીનો, હવે ધાણા આપણે એડ કરીશું. આપણે આ ચટણીને પાણીથી નહીં પીસીએ, આપણે તેને દહીંથી જ પીસીશું. હવે આપણે થોડી દરદરી પીસી લઈએ. તો આપણી ચટણી સરસ દરદરી અને એકદમ કોરી પીસાઈ ગઈ છે. તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને પાણી વગરનું દહીં એડ કરીશું. હવે ફરી આપણે તેને સરસ એકદમ પેસ્ટ થાય એવી રીતે પીસી અને ચટણી બનાવી લઈએ. તો તૈયાર છે આપણી ગ્રીન ચટણી, જે સમોસા સાથે ખવાય છે તે. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અવનવી રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Dipalba solanki માં જઈને તમે જોઈ શકો છો. જય માતાજી. આજે હું બનાવીશ સમોસા, તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. લીલા વટાણા મેં બાફીને લીધા છે, લીંબુ, લીલા ધાણા, આદુ છીણીને લીધું છે, લીલા મરચાં, આમચૂર પાવડર, ખાંડ, મરી પાવડર, સંચળ પાવડર, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો, ગરમ મસાલો, બાફેલા બટેકા અને મીઠું. આપણે વટાણા બટેકાનો મસાલો કરી લઈએ. તો તેના માટે મેં બાફેલા બટેકા લીધા છે. તેમાં આપણે આદુ એડ કરીશું છીણીને. આપણે બટેકાને મસળી નથી લેતા, એટલે નહીંતર પછી બહુ ચીકણા થઈ જશે. લીલા મરચાં મરચાં કટરમાં કરેલા, તમે આદુ મરચાંની પેસ્ટ હોય તો પણ એડ કરી શકો. લીલા ધાણા, આમચૂર પાવડર અડધી ચમચી જેટલો છે, 1થી 1.5 ચમચી જેટલી ખાંડ, ટેસ્ટ પ્રમાણે મીઠું. મીઠું આપણે એકદમ ઓછું નાખીશું, ચાટ મસાલો ને એવું છે એટલે. ગરમ મસાલો અડધી ચમચી, ચાટ મસાલો અડધી ચમચી જેટલો છે, મરી પાવડર અડધી ચમચી, ધાણા જીરું પાવડર 1થી 1.5 ચમચી જેટલો, અને સંચર આપણે 1 ચમચી જેટલું એડ કરીએ. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. આપણે હાથ વડે ભાંગતા નથી, નહીંતર મસાલો ચીકણો થાય એટલે. તો હવે આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તેમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. આપણે આમચૂર પાવડર નાખ્યો છે અને ચાટ મસાલામાં થોડો લીંબુનો ભાગ હોય, એટલે આપણે અડધા જ લીંબુનો રસ એડ કરીશું. હવે તેને પણ મિક્સ કરી લઈએ. તો હવે મસાલામાં સરસ લીંબુ મિક્સ થઈ ગયું છે. તેમાં આપણે છેલ્લે લીલા વટાણા એડ કરીશું અને તેને પણ મિક્સ કરી લઈએ. હવે ફરી પાછા થોડા એડ કરી. આપણે લીલા વટાણાને છેલ્લે એટલે એડ કરીએ છીએ કે આપણા વટાણા ભાંગી ના જાય માટે. તો હવે આપણો મસાલો બનીને સરસ તૈયાર થઈ ગયો છે. આપણે લોટ બાંધી લઈએ. મસાલો રેસ્ટ કરે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ સમોસા માટેનો. તો મેંદાનો લોટ લીધો છે, તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે અજમો અને એકદમ ખસ્તા સમોસા થાય માટે આપણે તેમાં ઘીનું મોણ એડ કરીશું, જેથી કરીને કદાચ તમારે આ લોટ પડી રહે, સમોસા બનાવતા બનાવતા લોટ વધે તો આપણે જીરા પૂરી કરીએ છીએ એવી જ રીતે પાતળી પૂરી વણી અને કાપા કરીને તમે તળી લેશો તો લોટ પણ વેસ્ટ નહીં જાય. તમારે સરસ અજમાવાળી કડક પૂરી થઈ જશે. ચાટમાં વાપરવી હોય તો એ વપરાશે, ચા સાથે પણ ખાઈ શકશો. તો આપણે મુઠ્ઠી પડતું ઘીનું મોણ લઈ લઈએ. તો હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈએ. એટલે ઘી, મીઠું અને અજમો બધું જ સરસ લોટમાં મિક્સ થઈ જાય. તો હજી આપણામાં ઓછું મોણ છે, તો આપણે ફરી થોડું ઘી એડ કરીશું. થોડું થોડું મોણ એડ કરી અને આપણે ચેક કરી લઈશું. તો હવે બરોબર મોણ મિક્સ થઈ ગયું છે અને આવી રીતે આપણે મુઠ્ઠી વાળીએ તો સરસ મુઠ્ઠી પડતું મોણ થયું છે. આવી રીતે વાળી અને તમે છો તો થયું છે સરસ મુઠ્ઠી પડતું મોણ. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીશું. જો તમે ઘી ના ખાતા હોય તો તેલ એડ કરી શકો છો. પાણી વધારે એડ નહીં કરવાનું, થોડું થોડું પાણી એડ કરી અને લોટને બાંધી લેવાનો. એકદમ કઠણ એ નહીં અને એકદમ નરમ એ લઈશું આપણે.
તો હવે આપણો લોટ પણ સરસ બંધ થઈ ગયો છે અને એકદમ આમ બહુ કઠણે નહીં અને બહુ ઢીલો નહીં એવો, કારણ કે આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે રહેવા દઈએ એટલે સરસ લોટ કૂણવાય છે. હવે 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે બધા સરસ લુવાઈ કરી લીધા છે. તો સમોસા બનાવવા માટેની રોટલી વણી લઈએ. એકદમ પાતળી અને એકદમ જાડી નહીં એવી આપણે રોટલી વણી લઈશું. તો સરસ રોટલી વણાઈ ગઈ છે. હવે ચમચા વડે કટ કરી લઈએ. તો બે ભાગ થઈ ગયા છે. હવે તેને આપણે પહેલાં આપણે આવી રીતે રાખી અને કિનારી ઉપર પાણી લગાવી લઈશું. પછી આમ હાથ રાખી, આમ પકડી અને આમ કરી તેને સરસ આખો કોનનો શેપ આપી દઈએ. તો આપણો સમોસાનો આકાર થઈ ગયો છે. હવે તેમાં આપણે નીચે એક વટાણો રાખીશું એટલે શેપ અને આકાર પણ સરસ રહે. હવે તેમાં આપણે વટાણા બટાકાવાળું મિશ્રણ એડ કરી ફરી આપણે પાણીવાળો હાથ કરીશું અને આવી રીતે સરસ પેક કરી લઈએ. તો આવી રીતે જ આપણે બધા સમોસા બનાવી લઈએ. સમોસા ભરી લીધા છે અને તેલ પણ ધીમા ગેસે એકદમ ગરમ થવા માટે રાખી દીધું છે. અને જે લોટ વધ્યો હતો તેમાંથી આપણે ગોળ પૂરી વણી, ચાર ટુકડા કરી, સમોસા પૂરી કરી, અંદર કાપા કરી લીધા છે, એટલે તે પણ મસ્ત ચાટમાં ખાવા મજા આવે. તો એકદમ ધીમે ધીમે જો આપણો લોટ ઉપર આવે એટલે એ તેલ બરોબર છે. તો એકદમ મીડિયમ ગેસમાં આપણે સમોસાને રાખી દઈશું. આપણે સમોસાને હલાવવાના નથી, ફૂલ ગેસ નથી કરવાનો, એકદમ ધીમા ગેસે થવા દઈશું. તો હવે આપણા સમોસા પર સરસ બબલ્સ થવા માંડે છે. આપણે તેને પલટાવી લઈશું.
આવી જ રીતે બધા સમોસાને આપણે પલટાવી લઈએ. તો તૈયાર છે આપણા સમોસા. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અવનવી રેસીપી શીખવા માટે અમને કોમેન્ટ કરજો. તો હવે આપણે સમોસાને સર્વ કરી લઈએ. તો હવે આપણે ધાણા ફુદીનાની ગ્રીન ચટણીની રેસીપી પણ આપણે યુટ્યુબમાં આપેલી છે શોર્ટ્સમાં, તેના સાથે સર્વ કરીએ અને ખજૂર આમલીની ચટણી છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અને જો, એકદમ ખસ્તા થયા છે, અડસો ત્યાં જ ભાંગી જાય એવા સરસ.